કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. કલ્યાણપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ છે. પાનેલી સહિતના ગામોમાં સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. કલ્યાણપુર, પાનેલી, ભાટિયા, રાવલ, ટંકારિયા સહિતના ગામોમાં વરસાદ. ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારના નદી નાળા તેમજ ચેકડેમ છલકાઈ ગયા છે. મગફળી સહિતના પાકો માટે વરદાનરૂપ સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જે છે તે આપ દ્રશ્યોથી જ જોઈ શકો છો, કારણ કે જે વરસાદ થયો છે, જે જરૂર હતી તે પ્રમાણેનો વરસાદ છે. પાક સુકાવાને આરે હતો, પરંતુ વરસાદ આવતાની સાથે જીવનદાન મળી ગયું છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. લાંબા, ભોગાત, નાવદરા સહિતના ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે. મેઘરાજાની તોફાની બેટિંગથી ચારે તરફ પાણી પાણી થયું છે. ભારે વરસાદ ખાબકતા લાંબા ગામની બજારોમાં પાણીના પૂર વહેતા થયા છે. 2 ઇંચ જેટલા વરસાદથી ગામની બજારોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જૂનાગઢના માંગરોળ તાલુકામાં ધોધમાર વરસાદથી વાહન વ્યવહારને અસર પહોંચી છે. કામનાથ મહાદેવ નજીક નોળી નદીમાં પૂર આવતા કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવે પર વાહનોની અવરજવર બંધ કરાઈ. આ સ્થિતિની જાણકારી માટે માંગરોળ ધારાસભ્ય ભગવાનજી કરગટિયા સ્થળ પર પહોંચ્યા હતા. કોઝવેની બંને બાજુએ બેરિકેડ લગાવી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોઝવે બંધ કરાતા 3થી 4 ગામોની અવરજવર બંધ થઈ ગઈ છે.
માંગરોળમાં જ વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. જ્યારે કામનાથ પાસેનો જે કોઝવે છે ત્યાં પાણી ભરાયા છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે આ કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને જેને લઈને વાહન વ્યવહાર હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસના અહીં તૈનાત કરાઈ છે. બીજી તરફ આ સ્થિતિનો તાગ મેળવવા માંગરોળના ધારાસભ્ય પણ હાલ જે સ્થળ પર પહોંચ્યા છે. આપણી સાથે માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ છે. ભગવાનજીભાઈ, શું કહેશો, કઈ રીતની સ્થિતિ અને ક્યારથી આ સ્થિતિનું નિર્માણ થયું?
આજરોજ માંગરોળ તાલુકામાં સવારે 4 વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ અને 2-3 કલાકની અંદર 4થી 5 ઇંચ જેટલો વરસાદ પડી જતા માંગરોળથી માળિયા જતો રસ્તો કામનાથ મહાદેવના મંદિર પાસે જે બ્રિજ આવેલો છે એ બ્રિજ ઉપર ભારે વરસાદને ઉપર હિસાબે પાણી ફરી વળતા રસ્તો બંધ કરવામાં આવેલો છે. માંગરોળ તાલુકાના લગભગ 4થી 5 ગામ આ રસ્તો બંધ થતાં અત્યારે વાહન વ્યવહાર અને અવર જવર માટે બંધ છે. સાંજ સુધીમાં પાણી ઓસરી જતા આ રસ્તો પાછો ચાલુ કરી દેવામાં આવશે.
ખાસ કરીને માંગરોળના અન્ય તાલુકાઓમાં પણ વરસાદ છે, ગ્રામ્ય પંથકમાં ત્યાં કઈ રીતની હાલ સ્થિતિ છે?
માંગરોળથી કેશોદ જતા રસ્તા ઉપર પણ છેલ્લા 4-5 કલાકથી રસ્તો બંધ છે, પરંતુ હવે વરસાદ બંધ થઈ ગયો છે એને હિસાબે રસ્તો ટૂંક સમયમાં ખુલ્લો થઈ જશે.
તો આ હતા માંગરોળના ધારાસભ્ય કે જેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે રીતે વરસાદે વિરામ લીધો છે અને સ્થિતિ છે તે હવે ટૂંક જ સમયમાં સામાન્ય થવા જઈ રહી છે. અમર બખાઈ, News18 Gujarati, Mangrol.
19 अगस्त से लेकर 25 अगस्त तक गुजरात की दोनों क्षेत्रों में ही, जो सौराष्ट्र कच्छ रीजन और गुजरात रीजन, दोनों क्षेत्रों में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और अगले 2 दिन दोनों क्षेत्रों में heavy to very heavy with extremely heavy rainfall red warning के साथ दिया गया है। और उसके आगे गुजरात रीजन में 21 अगस्त को very heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है। और 22 से लेकर 25 अगस्त तक हेवी रेनफॉल वार्निंग का इशू हुआ है येलो वार्निंग के साथ। और हमारा जो सौराष्ट्र कच्छ में वेरी हैवी रेनफॉल अगले 2 दिन मतलब 21 और 22 अगस्त के लिए दिया गया है। 23, 24, 25 के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है।
સાવધાન, 48 કલાક ખૂબ ભારે છે. એક બે નહીં, ગુજરાતના માથે 5 વરસાદી સિસ્ટમ એક સાથે છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ તરબોળ કરી દેશે ગુજરાતને. ગુજરાતમાં 2 દિવસ વરસાદનું રેડ એલર્ટ છે. રાજ્યના ઘણા ભાગોમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. આજે 5 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને દ્વારકા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યાં ભારેથી અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. આવતીકાલે સુરત, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે, જ્યારે પંચમહાલ, દાહોદ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ છે. માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા તાકીદ કરાઈ છે. 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં પણ આજે વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે.